નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. આજે વાત કરવી છે visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની. visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં બે બૂથ પર ફરીથી મતદાન યોજાયું છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની બૂથ કેપ્ચરિંગની ફરિયાદ પછી ચૂંટણી પંચે આ નિર્ણય લીધો છે. માલીડા અને નવા વાઘણિયા ગામના બૂથ પર આજે સવારે 7 વાગ્યાથી પુનઃ મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. visavadarની પેટા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર કિરીટ પટેલ કરતા વધારે ચર્ચા જયેશભાઈ રાદડિયાની છે, કેમ કે visavadar ભેસાણ પેટા ચૂંટણી જયેશ રાદડિયાનું રાજકીય ભવિષ્ય નક્કી કરશે તેવું માનવામાં આવે છે. ભાજપે પાટીદાર નેતા અને યુવા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાને visavadar ચૂંટણીમાં પ્રભારી તરીકે જવાબદારી સોંપી છે. જયેશ રાદડીયા માટે આ પેટા ચૂંટણી કરો યા મરોની સ્થિતિ છે. visavadar ભેસાણમાં હાલમાં ભાજપ માટે કપરા ચઢાણ છે. જયેશ રાદડીયા મંત્રી પદ માટે દાવેદાર છે, પણ તે પહેલા ભાજપે જયેશ રાદડિયાને પ્રભારી બનાવીને તેમનું પાણી માપવાનું નક્કી કર્યું છે તેવી ચર્ચા ચાલે છે. ભૂતકાળમાં જયેશ રાદડિયાએ અગાઉ એક વખત એવું કહ્યું હતું કે આ પંથકના સહકારી ક્ષેત્રમાં મારા પિતા એટલે કે દિવંગત સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયાનું વાવેલું છે, જેથી પાક લડવાનો એકમાત્ર અધિકાર મારો છે, જેથી મને પૂછ્યા વગર કંઈ થાય નહીં તેવો આડકતરો સંદેશો આપ્યો હતો. એ સમયે એવું લાગ્યું કે પાર્ટી કરતા જયેશ રાદડીયા મોટા થઈ ગયા છે, જેનો ખટકો ભાજપમાં અનેક લોકોને હતો, પણ કોઈએ મગનું નામ મરી પાડ્યું નહોતું. એ જ સમય દરમિયાન ઇફકો ડિરેક્ટરની ચૂંટણી આવી, જેમાં ભાજપના સત્તાવાર ઉમેદવાર બિપિન ગોતાને બનાવ્યા, જે ગૃહમંત્રી અમિત શાહના ખાસમ ખાસ માનવામાં આવે છે. તેમ છતાં જયેશ રાદડિયાએ ઇફકોની ચૂંટણીમાં સામાપુરે તરવાનું નક્કી કર્યું હોય એમ ઇફકો ડિરેક્ટરની ચૂંટણી લડ્યા અને જીત્યા. આ ઘટના પર કોઈ કંઈ જાહેરમાં બોલે નહીં, પણ અંદરખાને વસવસો રહી ગયો હોય એ સ્વાભાવિક છે. ત્યાર પછી અમિત શાહ જયેશ રાદડિયાના ઘરે ગયા, ત્યાં તેમના ઘર પરિવાર સાથે મુલાકાત કરી, ફોટા પડાવ્યા, જમણવાર થયું, પરંતુ રાજકીય દાવપેચ શું છે તેની કોઈને ખબર પડવા ન દીધી. આ જ સમયગાળા દરમિયાન visavadar પેટા ચૂંટણીનો માર્ગ મોકળો બન્યો, એટલે ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાને પ્રભારી પદ સોંપીને કાંટાળો તાજ પહેરાવ્યો, કારણ કે visavadar બેઠક પર છેલ્લા 13 વર્ષથી ભાજપે જીતનો સ્વાદ ચાખ્યો નથી અને આ વખતે પણ ભાજપ માટે લોઢાના ચણા છે, કેમ કે સામા પક્ષે આમ આદમી પાર્ટીમાંથી gopal italia પ્રબળ દાવેદાર છે. ચૂંટણી જાહેર થઈ તે પહેલા 2 મહિના જેટલા સમયથી gopal italia visavadar, Bhesan અને જુનાગઢ ગ્રામ્યના ગામડે ગામડામાં ફરી ફરીને પ્રચાર કરી રહ્યા છે.
જોકે આમ પણ એક દ્રષ્ટિએ જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં અત્યારે ભાજપના દિગ્ગજ નેતા, સહકારી આગેવાન અને પાટીદાર સમુદાય પર વર્ચસ્વ ધરાવતા નેતા એકમાત્ર જયેશભાઈ છે. જેથી જયેશભાઈ રાદડીયા visavadar પેટા ચૂંટણીમાં કિરીટભાઈ પટેલને જીતાડે તો ભવિષ્યમાં તેમનું મંત્રીપદ નક્કી હોવાનું મનાઈ રહ્યું છે. હવે માનો કે ભાજપ હારી જાય તો જયેશ રાદડિયાને કદ પ્રમાણે વેતરી નાખવાનો મોકો મળી જાય કે જયેશભાઈ, તમારો કોઈ ચમત્કાર નથી, માત્ર એક પેટા ચૂંટણી ન જીતાડી શક્યા. આવનારા સમયમાં ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેની પ્રબળ શક્યતા છે. હવે વાત કરીએ મંત્રીપદની, તો મંત્રીપદ માટે જયેશભાઈ રાદડીયા પોતે પાટીદાર સમુદાયમાંથી આવે છે, પાટીદાર નેતા છે, શક્તિ પ્રદર્શન પણ કરી શકે છે અને આમ પણ ગુજરાતમાં કે ભારતમાં જ્ઞાતિ જાતિનું સમીકરણ એટલું ગૂંચવાયેલું છે કે પાટીદાર મતદારોને ધ્યાને રાખીને જયેશભાઈને મિનિસ્ટર બનાવવા પડે એવી સ્થિતિ છે. હવે માની લ્યો કે visavadar માં કિરીટ પટેલ જીતે તો કિરીટ પટેલ અને જયેશ રાદડીયા માટે ખૂબ મોટો ફાયદો થાય એમ છે. કેમ કે કિરીટ પટેલ જીતે તો સ્વાભાવિક રીતે ધારાસભ્ય બનશે અને જયેશભાઈ રાદડીયા મંત્રી બનશે. પણ માનો કે visavadar માં ભાજપ હારી જાય તો કિરીટ પટેલે કંઈ ગુમાવવાનું નથી, પણ જયેશભાઈ રાદડિયાને રાજકીય રીતે ઘણું બધું નુકસાન થાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. હવે સાચી ખબર તો 23 જૂન એટલે કે આવતા સોમવારે ખબર પડશે કે કોણ કેટલા પાણીમાં છે. આ હતી અત્યાર સુધીની visavadar ની વાતો. રાજકીય ગપસપ માટે જોતા રહો સ્વરાજ. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.